એકંદરે ગઈકાલે બનાવ એવો બનેલો હતો કે સાંજના 7:30 વાગ્યાની આસપાસ એમના જમાઈને આરોપીએ મોબાઈલ ફોન કરી અને પૈસાની માંગણી કરેલી હતી કે મારે રવિ પાસે પૈસા લેવાના છે એવું દબાણ કરેલું અને ગમે એમ કહીને અત્યારે ને અત્યારે બોલાવ એવું ઘર પાસે પહોંચી જઈ અને એની ઘરની અંદર ગેરકાયદેસર રીતે અપપ્રવેશ કરી અને એમના પુત્ર પાસે મારે પૈસા લેવાના છે એવી ધમકી આપવા લાગેલ. આ બાબતે તાત્કાલિક નારણપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ કંટ્રોલ રૂમ મારફતે મેસેજ મળતા પોલીસ સત્વરે સ્થળ ઉપર પહોંચી જઈ આરોપીને તાત્કાલિક હસ્તગત કરી અને એના વિરુદ્ધ ફરિયાદીએ ગેરકાયદેસર રીતે ખંડણી માંગતા હોવાનો અંગેનો ગુનો દાખલ કરાવેલ છે, ધાક ધમકી આપેલ છે અને એના ગળામાં પહેરેલ મારામારીમાં એનો ચેન પણ લઈ લીધેલાની હકીકત જાહેર થયેલ છે. આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે અને આરોપી રાત્રિના સમયમાં કેફી પીણું પીધેલ હોય પ્રાથમિક શંકાસ્પદ જણાતા એના વિરુદ્ધ તબીબી ચકાસણી કરાવી અને એના વિરુદ્ધ અલાયદી એ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.